અમદાવાદમાં મણિનગર પોલીસ દ્વારા દ્વિચક્રીય વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવી આપી સલામત ઉત્તરાયણ ઉજવવાનો સંદેશો પાઠવ્યો. મણિનગર પોલીસ ઇન્સ્પેક્ટર ડીપી ઉનડકટ અને સાથી પોલીસ જવાનોએ મણિનગર પોલીસ સ્ટેશન પાસે વાહન ચાલકોને ઊભા રાખી તેઓને સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા. મણિનગર પોલીસ સ્ટેશનની આ પહેલને લઈ વાહન ચાલકોએ પોતાના ટુ વ્હીલ પર આ સેફ્ટી ગાર્ડ લગાવી પતંગના ઘાતક દોરાથી ઉત્તરાયણના પર્વ દરમિયાન સંભવિત અકસ્માતથી સાવચેત રહેવાની શિખામણ પણ મેળવી. સવારથી બપોર દરમિયાન મણિનગર પોલીસના જવાનો ટ્રાફિક વ્યવસ્થાની જાળવણી સાથે સેફ્ટી ગાર્ડ વગર પસાર થતા અસંખ્ય વાહન ચાલકોને રસ્તા ઉપર રોકી સમજાવી પોતાના પરિવાર અને તેઓ વાહન ચલાવતા સમયે પતંગના ઘાતક દોરાથી બચી શકે તે માટે આ સેફ્ટી ગાર્ડ જરૂરી હોવાનું કહ્યું હતું.
જ માનનીય પોલીસ કમિશનર સાહેબ તથા સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી મણિનગર પોલીસ સ્ટેશન દ્વારા મણિનગર વિસ્તારની અંદર ઉત્તરાયણનું જે પર્વ છે એ લોકો શાંતિથી ઉજવે, કોઈને નુકસાન ન થાય એ માટે થઈ અને એક પ્રકારની ઝુંબેશ ચલાવવામાં આવી છે. લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે માટે લોકોને સમજાવવામાં આવે છે. ચાઇનીઝ દોરીના આ કેસ કરવામાં આવે છે. ચાઇનીઝ દોરી ન વેચે વેપારીઓ તે માટે તેને વેપારીઓને સમજાવવામાં આવે છે. તદુપરાંત આજરોજ જે ટુ વ્હીલર વાહનો છે તે ટુ વ્હીલર વાહનોની આગળ એક સેફગાર્ડ લગાડવા માટેનું કાર્યક્રમ પણ આપણે રાખ્યો છે અને લગભગ 100થી વધુ લોકોના મોટરસાઇકલોની અંદર આપણે સેફગાર્ડ લગાડી અને એ લોકોને આપણે જાગૃતિ માટે થઈ અને વાત કરેલી છે. અને લોકોને એ પણ કીધું છે કે ભાઈ, તમારી આડોશ પડોશમાં રહેતા જે બીજા લોકો છે એને પણ તમે વાત કરજો કે ભાઈ, મોટરસાઇકલની અંદર આગળ સેફગાર્ડ રાખે, કારણ કે 2 દિવસ પુષ્કળ પ્રમાણમાં લોકો પતંગ ઉડાડશે અને પતંગોને હિસાબે, પતંગોની દોરીને હિસાબે કોઈનો જીવ જાય અથવા તો પક્ષીઓને નુકસાન થાય તે ચાલે નહીં. એટલા માટે થઈ,
ખાસ કરીને ઉત્તરાયણના પર્વ દરમિયાન મોટાભાગના વાહન ચાલકો પતંગના દોરાથી ઈજાગ્રસ્ત થતા હોય છે અને ક્યારેક જીવ પણ ગુમાવવો પડતો હોય છે.
હા, એટલા
તેના ભાગરૂપે આજે સેફ્ટી ગાર્ડ બાંધી આપ્યા છે.
માટે થઈ અને આજે સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા છે, જેથી કરીને લોકોને નુકસાન થાય.
મારા બધા ભાઈઓને વિનંતી છે કે મહેરબાની કરીને ચાઇના દોરી ના યુઝ કરે અને જે ઘાતક દોરી તમને લાગે કે એ વધારે પડતી ઘાતક છે એ તમે મહેરબાની કરીને નજીકના પોલીસ સ્ટેશનમાં તમે જાણ કરો અને એમને બી તમે એવું કહો કે ભાઈ, મહેરબાની કરીને આવા દોરા યુઝ ના કરો, જેનાથી માણસોને તકલીફ પડે અને પક્ષીઓને તકલીફ પડે.
ચાઇનીઝ.
એટલે તમે અને બીજાને બી તમે એવું કહો કે ભાઈ, તમે થોડું ધીરે વાહન ચલાવો, તમારું સેફ્ટી પર ધ્યાન રાખે અને ગળા ના કપાય એ કરીને ખાસ ધ્યાન રાખે.
ખાસ કરીને ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન અસંખ્ય લોકોના ગળા કપાય છે અને સાથે સાથે હજારો પક્ષીઓના મોત થતા હોય છે ઘાતક દોરીના કારણે. શું અપીલ કરશો?
આટલું યાદ નહીં રહે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.